ફોટોગ્રાફિક સેન્સ અને ટાઈમિંગ માટે વિશ્વભરમાં નામના મેળવનાર અદ્ભુત ફોટોગ્રાફર એટલે સ્વર્ગીય ધૈર્યકાંત ચૌહાણ ઉર્ફે titi. તેઓ સૌરાષ્ટ્રના ભાવનગરના પનોતા પુત્ર છે અને દેશ વિદેશમાં ફોટોગ્રાફી ક્ષેત્રે અનેક એવોર્ડો જીતી ચૂકેલા છે. તેમના પત્ની દર્શના વ્યાસ ચૌહાણ ગુજરાતમાં તીતીએ ખેંચેલી કેટલીક દુર્લભ તસવીરોનો ખજાનો લઈને સુરત આવ્યા છે. શહેરના મેયર દક્ષેશભાઈ માવાણીએ ટીટીઝ વર્લ્ડ પિક્ચર્સનું ઉદ્ઘાટન કર્યું અને આ પ્રસંગે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી રમેશ વઘાસિયા અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર કિશોરસિંહ ચાવડા ખાસ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. શહેરના ફોટોગ્રાફી પ્રેમીઓ, ફોટોગ્રાફી ક્ષેત્ર સાથે સંકળાયેલી સંસ્થાઓ તેમજ તમામ મેમ્બર્સને અને જાહેર જનતાને આ દુર્લભ તસવીરોનું પ્રદર્શન નિહાળવા માટે ખાસ આમંત્રણ છે. પ્રદર્શનનો સમય તારીખ સોળથી અઢાર ફેબ્રુઆરી દરમિયાન સવારે અગિયારથી સાંજે સાત વીસ કલાક સુધીનો રહેશે. Vanita vishram ખાતે આર્ટ ગેલેરીમાં આ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે.
દર્શના વ્યાસ ચૌહાણ. આજે જે આપણે ફોટો exibition અને બુક લોન્ચ રાખ્યું છે એ મારા સ્વર્ગસ્થ પતિ શ્રી ધૈર્યકાંત ચૌહાણના ચાલીસ વર્ષના એના ફોટોગ્રાફીના વર્લ્ડ વાઇડ કામનું નિચોડ છે. અને આજે ફોટો exibition અને બુક લોન્ચ છે એ એમના ગુજરાતની વિચરતી જાતિઓ, લુપ્ત થતી અને વિચરતી જાતિઓના ફોટોગ્રાફની એક ઝાંખી કરાવતું આ પ્રદર્શન છે.
ઘણા મહત્વાકાંક્ષીઓનો રસ્તો છે.
એટલે તો મેં કહ્યું.
ચોક્કસ માનું છું કે સુરત શહેર માટે ખૂબ અગત્યની વસ્તુ છે આર્ટ્સ સાથે જોડાયેલા લોકો. અંદરથી આનંદ થતો હોય છે, કારણ કે આપણે એક કોઈ પણ.